પંચમહાલુકા પંચમહાલ ના શહેરા નગરપાલિકા વિસ્તારમાં રહેતા નગરજનોને સ્વચ્છ નગર સુંદર નગર આવા શબ્દો સાંભળવા મળતા હોય છે પરંતુ જ્યારે પાલિકા જ આ બાબતે ગંભીરતા ન લેતા હોય એવા દ્રશ્યો સિંધી ચોકડી વિસ્તારમાં જોવા મળી રહ્યા હતા

મહત્વનું છે કે આ વિસ્તારમાં પાલિકા દ્વારા મસ મોટા રકમ ખર્ચી બે વખત ગટર બનાવવામાં આવી હોવા છતાં અહીં આવા દ્રશ્યો જોવા મળતા હોય ત્યારે એમ કહી શકાય કે પાલિકામાં આવતી સરકારની વિવિધ ગ્રાન્ટ નો ઉપયોગ નિયમ મુજબ કેટલો થયો હશે સ્વચ્છ નગર રહે તે માટે જનજાગૃતિ સંદેશો પણ પાલિકા દ્વારા આપવામાં આવવા સાથે મસમોટો મોટો ખર્ચ પણ દેખાડતો હોય ત્યારે નગરના અમુક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા હોય ત્યારે સ્વચ્છ નગર સુંદર નગર આ સૂત્રો દિવાલ પર જ સારા લાગતા હોય એમ કહીએ તો નવાઈ નહીં